અમરેલી જિલ્લામાં સિંહોની સાથે સાથે દીપડાઓની પણ સંખ્યા વધી રહી છે. શિકાર માટે સિંહ દીપડા ગ્રામ્ય વિસ્તારમાં આવી રહ્યા છે. ક્યારે શિકાર કરવા જતા દીપડાઓ પણ ખુદ શિકાર થઈ જાય છે. ત્યારે આવી જ એક ઘટના સામે આવી છે અમરેલી જિલ્લાના ધારીના વાવડી ગામમાંથી, જ્યાં શ્વાનનો શિકાર કરવા જતા દીપડો ખુદ શિકાર બની ગયો હતો. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના વાવડી ગામ નજીક એક ખેડૂતની વાડી વિસ્તારમાં ગત મોડી રાત્રે દીપડો આવી ચડ્યો હતો, જેણે શ્વાનનો શિકાર કરવા શ્વાન પાછળ દોડ મૂકી હતી. આ દરમિયાન ભાગતા ભાગતા શ્વાન જીવ બચાવવા ખુલ્લા કૂવામાં ખાબકી જતા પાછળ શિકાર કરવા આવેલો દીપડો પણ ઊંડા કૂવામાં ખાબકતા બંનેના મોત થયા હતા. આ ઘટનાની જાણ સ્થાનિક ખેડૂતો દ્વારા વન વિભાગને કરવામાં આવતા રેન્જ વિભાગની ટીમ દોડી આવી હતી અને પ્રથમ મૃત દીપડાનું રેસ્ક્યુ ઓપરેશન કરી બહાર કાઢ્યો હતો, જેના મૃતદેહને પીએમ માટે એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યો હતો. તો હાલ પીએમ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો દીપડાને બહાર કાઢવા વન વિભાગના કર્મચારીઓ સહિત સ્થાનિક ખેડૂતોએ પણ મદદ કરી બહાર કાઢવામાં આવ્યો હતો. તો અમરેલી જિલ્લામાં પણ હજી પણ રૂરલ વિસ્તારમાં ખુલ્લા કુવાઓ રાખવાના કારણે સિંહ, દીપડા, નીલગાય જેવા વન્ય પ્રાણીઓ વારંવાર કૂવામાં પડી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. તો વન વિભાગ દ્વારા વારંવાર ખુલ્લા કૂવા ઢાંકવા માટેની અપીલ કરવામાં આવી રહી છે, તેમ છતાં ખુલ્લા કૂવાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે આકસ્મિક રીતે વન્ય પ્રાણીઓ પડી જવાની ઘટનાઓ યથાવત રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.